જય માતાજી, જય મામાદેવ. તો આપણે ઘણા ટાઈમથી આવ્યા નથી, બ્લોગ અપલોડ ન કર્યો, પણ થોડા કામમાં હતા. મામા ને બામા તૈયાર થઈ ગયા છે, મૂકવા જઈએ છે લગ્ન અત્યારે. અહીંયા જો બધા તૈયાર થઈ ગયા છે. તો જાવું ને મામા હવે? હાલો તાર નીકળ્યું, હાલો તાર નીકળ્યું. લગ્ન મૂકવા જઈ છે. થાતી વિધિ દેખાડશું તમને. આ જો આમાં લગ્ન છે આપણે. ગાડી મારા હાંકવાની છે.
એટલે એવું તો ભાંગ્યો.
હા હા મિત્રો, આ છે ને મારે શું કેવું આને કહું છું. આમ જો, આમ જો, આમ જો, આને કેટલો યાદ ઉપરે આનો હું યાદ ફળ લખ્યો. હાલો મિત્રો, તો જઈ છીએ તાર લગ્ન મૂકવા. હા જો બધા થઈ ગયા છે તૈયાર. હાલો તારે નીકળવી હવે ધીમે ધીમે અહીંથી રવાના થઈ ગઈ કા.
ચાલી કોણ છે ભાઈ?
તો મિત્રો આપણે મામાની વાટે ખોટી થઈ ગયા છીએ, થોડી તળાવે ઊભા રહી ગયા છીએ, પાસે રહી ગયા છે થોડા, પણ આવે એટલે નીકળ્યું. હા ક્યાંક બોલ. તો મિત્રો આપણે ભૂંગર પહોંચી ગયા છીએ, થોડાક આગળ છીએ ને અહીંયા ફોટા શૂટ હાલે છે. હા ફોટા પડે છે ને. જો હું તો એક સિનેમેટિક શોટ લઈ લઉં થોડો ગમતો. અહીં જો ફોટા બોટા હાલે છે, ગાડી ઉપર ઊભો કરી દીધો છે. તારે ન ઊભું થવું ઓલા ભોલા મામા, શું કહેવો મામા?
બસ બહુ શાંતિ, લગન લઈને જઈએ છીએ.
હા એમ આગળ વ્યા ગયા છે. મને બહુ ખુશી થાય છે, વાત પૂછો એટલી ખુશી થાય છે કારણ કે મારા મામા ભેગા થઈ ગયા છે એટલે મને બહુ અતિશય ખુશી થાય છે. હું મામા કઈ કેવો વ્લોગમાં?
હા,
હું કઈ કઈ
વરસથી થઈ ગયું છે મામા ભાણાને આજ ભેગા ક્યાં છે?
કઈ કઈ મિત્રો આપણે કેવા છીએ એટલે મામા ભાણા ગાડી લઈને નીકળી ગયા છીએ. આપણે જઈ છીએ તારું ધોરણમાં જઈ છે. હાલાકે તમે જોયો કે વિડીયોમાં અને મામા તમે અમે બે મામા ભાણે નહીં જોઈએ, કારણ કે અમે બે વાત પૂછું.
હા, અમે બે ખાવી ભેગા ઓછા.
હા.
અને હું ગાઈસ, તમે પણ મારા ભાણાને લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા નથી, કરી જો ફટાફટ ને કરી જો વાયરલ.
હા એમ, હા એમ ધમાલ કરો મારા મામા ભાણાનો વિડીયો જોવાનો.
હા, ધમાલ કરો. અને અમથા અમે માવો ભાણો ભેગા થઈ ધમાલ જ કરીએ.
હા એમ.
તમે
તો મિત્રો જુઓ તમે, જમવા બેહાડી દીધા છે. હવે પછી લગ્નિયાને વધાવીને પછી જે બાકીના સીન છે એ લઈ લેવીને. જુઓ તમે, જમવા બધા બેસી ગયા છે કમ્પ્લીટ.
હલો મિત્રો, તમે કાંઈક કરતા શું કરતો? એટલે શું કરતો તું?
કોને તું ઉતારશું?
એટલે મારે કંઈક કે તો મામા શું કેવો બે શબ્દ?
હું કે કસ્ટમર ભૂંડી પટે હારી ગયા છે મિત્રો.
તો કસ્ટમર મારી ગયા છે મિત્રો ને આમ જો અહીંયા બધા બેઠા છે. એટલે પોપટ હુવા બોલો સીતારામ ડાયરા ને.
હા, બહુ સારું.
અરે કઈ ઘટે નહીં. હું રંજીતભાઈ
લાઈક કરો, શેર કરો.
સફરાઈ કરો, સફરાઈ સફરાઈ કરો,
લાઈક કરો, શેર કરો,
ખાલી વીરના જરી ભરેલા
સફરાઈ કરો,
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
ચાલે.
સફરાઈ કરો બધા. અહીંયા આમ જો મિત્રો બધે બેઠા છે.
મરી ગયા.
હું પેમા દાદા, અરે મજા જલસા ને?
હા, સારું સારું.
હા એમ. અરે હા મજા વગાડો. એલા ઓ ઓ એક નંબર વાગે તો. એલા ડિસ્કો કર. દબડ દબડ. એટલે પૂરું થઈ ગયું. હા જો તો એ છોકરો વગાડ. આ કરે. ઓ ઓ મિત્રો જો અહીંયા. હાલ હાલ વગાડ વગાડ. કોઈને કીધા તું વગાડ વગાડ વગાડ. ઓ ઓ ધબધબાટી. આપણે લગન વધારવાનું શરૂ કરી દીધું છે. એ લે વગાડ વગાડ.
એ આ ડોશી મને ના પાડવા કહી દઉં.
અલા ભાઈ ને આમ એ તો તમારો YouTube. મિત્રો, આ તો રોડા સડ્યો, આ રોડા સડ્યો અને કોક આપી ગયો છે દેવું. એ વગાડ લા ભાઈ, વગાડ ને શું છે વિડિયો? હા બસ મિત્રો, અહીંયા જો કેટલું બધું માણસો છે, તમે જોવો તો ખરા. એ પંજાબી ભાંગડા કરવાના છે. મિત્રો, આમ જુઓ કેટલો હરખ છે, આમ જોવો તો ખરા.
છે તો
તો તમે જોડા પીઓ
પાસે જા તું, જોડા બહાર કરી નાખ.
લા, પણ જોડા બી ખસડ થઈ ગયા છે, નથી નીકળે એમ. અમારા દુલ્હે રાજા વેહી ગયા છે,
હા,
અમારા વરાજા વેહી ગયા છે. હાલો હાલો ભૈયા, એ હાલો
આ લગન્યા આવી ગયા છે અને લગન્યાને ઘી ને ગોળ, ઘી ને ગોળ કે ઘી ને મોરસ, ઘી ને મોરસ આપણે ખવડાવવાનું ને પીવડાવવાનું છે.
ચીન મોરા.
અને આવો કંઈક માહોલ છે.
એ અરવિંદ મામા હાલો ને બોલાવો છે.
અને આ ભાઈ છે, આ વરાજાનો ભાઈ છે. હા, અને લગન્યા આવી ગયા છે મિત્રો. હવે લાઈનમાં ઊભા રાખશે અને ઘી ને મોરસ ખવડાવશે. અમારા દેશી રિવાજમાં તો આવું થાય. તમારે શું શું થાય કોમેન્ટ કરજો.
એવા રૂડા મંગળ ગીત ગવડાવો, વરઘોડિયાન ચોખાલીએ રે વધાવો. એવા રૂડા મંગળ ગીત ગવડાવો, વરઘોડિયાન ચોખાલીએ રે વધાવો. આજ મારો વીરો રે પરણે રે હાથીની અંબાડી શણગારો, ગળે રૂડી ઘૂઘર માળ પહેરાવો.
હાથીની અંબાડી શણગારો, ગળે રૂડી ઘૂઘર માળ પહેરાવો, મોતી ભરી ઝૂલ્યું રે ઓઢાડો. આજ મારો મોભી રે પરણે રે હાથડે, આજ મારો લાડકડો પરણે રે હાથડે, આજ મારો વીરો રે પરણે રે હાથડે. હાથીની અંબાડી શણગારો, ગળે રૂડી ઘૂઘર માળ પહેરાવો. હાથીની અંબાડી શણગારો, ગળે રૂડી ઘૂઘર માળ પહેરાવો, મોતી ભરી ઝૂલું રે ઓઢાડો. આજ મારો મોભી રે પરણે રે હાથડે.
હલો મિત્રો, તો હવે આપણે અહીંથી રજા લેવું ને અત્યારે મિત્રો જો આવો કાંઈક વ્યૂ છે ને આપણે 3:55 થઈ ગઈ છે મિત્રો. તડી થઈ લીધા છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ઓથી થોડાક ટાઈમથી આપણે વ્લોગમાં નહોતા આવ્યા કારણ કે કામમાં લાગી ગયા હતા ને લગ્ન છે એટલે થોડુંક લગ્નમાં દોડા દોડી છે.
મિત્રો, તો આપણે બધું એડિટિંગ કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને મિત્રો, વિડીયો કેવો લાગ્યો બધા જણાવજો. ને જેની જેની ક્લિપો રહી ગઈ છે બાકી એને એની ક્ષમા માંગુ છું મિત્રો. ને જેમ કે હું એને આ વિડીયો લીધો છે એ એડિટ તો કરી દે, પણ YouTube માં મિત્રો તમને ખબર તો છે 10થી 10 મિનિટનો વિડીયો ચડાવી શકો, વધારે ન ચડાવી શકતા, નગર કોપીરાઇટ કે એવું કંઈ પણ આવી જાય છે. જે મારે ઓપ્શન ખુલ્યું નથી જે વધારે મિનિટનો વિડીયો અપલોડ કરી શકું. ને મિત્રો, ભાઈની ફરમાઈશ હતી કે એક લગ્ન ગીત સરસ મજાનું મૂકજે, તો એક મસ્ત લગ્ન ગીત એ મૂકી દીધું છે હારે. પણ ખાલી મને બીક એટલી વાતની છે કે ક્યાંક કોપીરાઇટ YouTube વાળા ન આપે, એટલે ફર્સ્ટ ક્લાસ મસ્ત સોંગ મૂક્યું છે. એડિટ વેડિટ કમ્પ્લીટ થઈ ગયું છે. ને કાલે મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ.